હિન્દુ ધર્મની પરિણીત સ્ત્રીઓ મંગળસૂત્ર પહેરે છે. ચાલો તેને પહેરવાનું કારણ અને આ પરંપરા કેવી રીતે શરૂ થઈ તે વિશે વિગતવાર જાણીએ. હિન્દુ ધર્મની પરિણીત સ્ત્રીઓ મંગળસૂત્ર પહેરે છે. માન્યતાઓ અનુસાર મંગળસૂત્ર પહેરવાથી વૈવાહિક જીવનનું રક્ષણ થાય છે અને તે ખુશ પણ રહે છે. પરંતુ શું તમે જાણો છો કે ગળામાં મંગળસૂત્ર પહેરવાની પરંપરા કેવી રીતે શરૂ થઈ અને તેને પહેરવાના અન્ય ફાયદા શું છે? જો તમને આ વિશે ખબર નથી તો ચાલો અમે તમને વિગતવાર માહિતી આપીએ. આ રીતે શરૂ થઈ મંગળસૂત્ર પહેરવાની પરંપરા. હિન્દુ ધર્મના પૌરાણિક ગ્રંથોમાં વર્ણવવામાં આવ્યું છે કે પરિણીત સ્ત્રી દ્વારા ગળામાં મંગળસૂત્ર પહેરવાની પરંપરા શિવ પાર્વતીના લગ્નથી શરૂ થઈ હતી. માતા સતીના મૃત્યુ પછી ભગવાન શિવે માતા પાર્વતી સાથે લગ્ન કર્યા. માતા પાર્વતી સાથેના લગ્ન દરમિયાન ભગવાન શિવને માતા સતીની યાદ આવવા લાગી. તમને જણાવી દઈએ કે માતા સતીએ હવન કુંડમાં આત્મહત્યા કરી હતી. દેવી પાર્વતી સાથે કંઈ અનિચ્છનીય ન બને તે માટે ભગવાન શિવે પીળા દોરા સાથે કાળા માળા બાંધીને એક રક્ષણાત્મક દોરો બનાવ્યો અને લગ્ન વિધિ દરમિયાન દેવી પાર્વતીને તે પહેરાવ્યો. ભગવાન શિવ ઈચ્છતા હતા કે તેમના વૈવાહિક જીવનમાં કોઈ અવરોધ ન આવે. માન્યતાઓ અનુસાર ત્યારથી જ હિન્દુ ધર્મની પરિણીત મહિલાઓએ મંગળસૂત્ર પહેરવાનું શરૂ કર્યું. તે જ સમયે ઇતિહાસકારો કહે છે કે મોહેંજો-દારોના ખોદકામમાં મંગળસૂત્રના પુરાવા મળી આવ્યા છે. તેથી તેઓ માને છે કે તે તે સમયગાળાથી જ શરૂ થયું હતું. મંગળસૂત્ર કેમ પહેરવામાં આવે છે? મંગળસૂત્ર પહેરવા પાછળ ઘણી માન્યતાઓ છે. સૌથી પ્રચલિત માન્યતા એ છે કે મંગળસૂત્ર પહેરવાથી વૈવાહિક જીવનનું રક્ષણ થાય છે અને વિવાહિત જીવનમાં સમસ્યાઓ આવતી અટકાવે છે. નિષ્ણાતો માને છે કે મંગળસૂત્રમાં નવ માળા હોય છે, જે દેવી દુર્ગાના નવ સ્વરૂપોનું પ્રતીક માનવામાં આવે છે. તેથી મંગળસૂત્ર પહેરવાથી સ્ત્રીઓ ઉર્જાવાન રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેને પહેરવાથી ગુરુ ગ્રહ મજબૂત થાય છે, કારણ કે મોટા ભાગના મંગળસૂત્રો સોના અથવા પીળા દોરાથી બનેલા હોય છે. આ બંને બાબતો ગુરુ ગ્રહ સાથે સંબંધિત છે અને ગુરુ ગ્રહ એ ગ્રહ છે જે લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. જે લોકો કાળા દોરાથી બનેલું મંગળસૂત્ર પહેરે છે તેમના પર શનિદેવનો આશીર્વાદ હોય છે.
મંગળસૂત્ર પહેરવાના ફાયદા. જો કોઈ સ્ત્રી મંગળસૂત્ર પહેરે છે તો તેને માત્ર તેના વૈવાહિક જીવનમાં સારા પરિણામો જ મળતા નથી, પરંતુ તેને પહેરવું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંગળસૂત્ર પહેરવાથી શરીર ઉર્જાવાન રહે છે અને મનમાં સકારાત્મક વિચારો આવે છે. તેને પહેરવાથી તમારી સુંદરતામાં વધારો થાય છે અને ખરાબ નજરથી પણ બચાવ થાય છે. જે સ્ત્રી હંમેશા ગળામાં મંગળસૂત્ર પહેરે છે તેને ભગવાન શિવ અને માતા પાર્વતીનો આશીર્વાદ પણ મળે છે.